રાહણ ક્યાં કર?
મુદ્દા કરું કોક નામ.
ઘૂઘરા કહો. ઘૂઘરા.
હા?
ઘૂઘરા પર ઘરે આવીએ વારેનું.
મુદ્દર મુદ્દર ક્યાં શું કહેવાય રહ્યું?
એ ઘૂઘરા ઘૂઘરા જેવા.
ગાભાજી પાંચસો જણામાં ચલો.
મોદક.
મોદક.
સમોસા જેવા.
મોદક કહેવાય, મોદક કહેવાય.
એ માવાની જ વસ્તુ હોય.
ન પણ એ મોણા હારો માં કાઢી વાત.
તું ખસતો રાખજે તો જે એમાં આજે મોઢામાં
ઓકે હેડો, એ તો કરી દે એટલે બસ બંધ કરી દે હેડો. લાડુ માટે પટેલ અને લાલાભાઈ અને સંજુભાઈ ભાઈ લોટ વધી રહ્યા છે ભાઈ. લાડુનો ઘઉંનો લોટ બંધાઈ રહ્યા છે. ચણાના લોટનો રવો દિનેશભાઈ હલાવી રહ્યા છે, લાડુ માટે તૈયાર કરી રહ્યા છે. લાલભાઈ અને રણજીતભાઈ મુઠ્ઠીઓ બનાવી રહ્યા છે લાડવા માટે. આ બાજુ ગાભાજી અને અરવિંદભાઈ મુઠ્ઠીઓનો લોટ બનાવી રહ્યા છે અને આ બાજુ આપણે લાલભાઈ લોટ બંધી રહ્યા છે લાડવા માટે.
લાલભાઈ લોટ બના લોટ ચોરી રહ્યા.
પટેલ મુઠ્ઠીઓ તરી રહ્યા છે લાડુ માટે. તે લાડુ બની રહેવાની તૈયારીમાં છે ભાઈ.
થેલી પેલી આમો.
લાડવાનું મુઠ્ઠીઓ ચોરાઈ રહ્યા છે અને ચૂરમું બની રહ્યું છે તે પણ એ લાડવા માટે. અને પટેલ અને લાલભાઈ તરી રહ્યા છે. લાડવાનો પ્રોગ્રામ ચાલુ છે ભાઈ.
અને આ બાજુ લાલભાઈ મુખ્ય મારી આ મુખ્ય ટીચી.
અને લાલભાઈ મુઠ્ઠીઓ ટીચી રહ્યા છે. ડબુરી હેડ.
ડબુરી બતાવ અધર.
હા, ડબુરી કર.
ડબુરી દેખાડ પાયલ. જાગી છે હતા તો.
અલ્યા ડબુરી દાજુ અલ્યા. જય માતાજી. અલ્યા કુશિયા.
ફોન જ કરતો નહીં.
હા હા હા, ઉભા રહેજો બે જણ. હા
ડબુરી જાગ.
હા હા, જાગા તો ખરી ભાઈ. હા રેડો, ચલો સમજો તો. ઓકે. હા હા, સૌ પરિવાર સાથે.
લાલભાઈ અને પટેલ બે ચણાનો લોટ લાડુ માટે મસરી રહ્યા છે ભાઈ. લાડુ તૈયાર થવાની તૈયારીમાં છે.
ચૂરમો.
લાડુ માટે ચૂરમું બનાવી રહ્યા છે કાપોજી, વિષ્ણુભાઈ, અરવિંદભાઈ, જીતુભાઈ
લાલભાઈ ઘી હું કરી કેજો.
અને લાલભાઈ ઘી ગરમ કરી રહ્યા છે. રણુભાઈ ચૂરમું ખોડી રહ્યા છે.
આ દિનભાઈ હાલ બી જાય.
તે લાડવો બનવાની તૈયારીમાં છે ભાઈ. આ લાડવા બનાવવા માટે અમારા પટેલભાઈ સહકાર આપ્યો છે રામાપીર મંડળમાં, તેમનો ખૂબ ખૂબ આભાર. ભાઈ, આ લાડુ જે અમે કાલે રોમાપીરની ધજા ચરાવી રહેવાના છીએ, સવારે નવ વાગે, સાડા નવ એ ટાઈમ છે, પેપેરી ચરાવો પરા વિસ્તારમાં. તો આ તમામ લાડુનો જે ખર્ચો આપી રહ્યા છે પટેલ ભરતભાઈ ચંદુલાલ જેઠાલાલ ભાદોલવાળા તરફથી આ લાડવાનો તમામ સામાન ફ્રીમાં આલી રહ્યા છે ભાઈ. એમના તરફથી આ લાડવા બનાવી રહ્યા છીએ અમે રોમાપીરના પ્રસાદ નિમિત્તે. તેમને ભગવાન ખૂબ સુખી રાખે, એમના ધંધામાં ભગવાન ખૂબ પ્રગતિ રામાપીર કરાવે એવી અમારા આ ગામ મુખાસરની અંદર ચરામાં પરામાં જે મંડળ બનાવી રહ્યા રામાપીરનું, તે ભગવાનને ખૂબ પ્રાર્થના કરી છે કે ભરતભાઈને ખૂબ ભગવાન આશીષ આપે એવી અમે રામાપીરના પ્રાર્થના કરીશું. આ અમારા મંડળ તરફથી અમારા જે પટેલભાઈ મુખાસરના છે તેમને બનાવવામાં, લાડુ બનાવવામાં ખૂબ સહકાર આપ્યો, તેમને પણ ખૂબ ખૂબ અભિનંદન. એવા જય રામાપીર.
ભાઈ ચંદુભાઈ જેઠાલાલ.
આ લાડવાના દાતા
પટેલ ભરતભાઈ ચંદુભાઈ જેઠાલાલ બાદુલવાડા.
બાદોલવાડા. બોલીએ રામા પીર કી. બોલીએ રામા પીર કી જય.